હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શ્રાદ્ધ માટે દૂધપાક અને પૂરીની થાળી. બહુ ટેસ્ટી એવી પ્લાનથી બનાવશો તો ત્રીસથી ચાલીસ મિનિટમાં આ થાળી તમારી બની તૈયાર થઈ જશે. બહુ સિમ્પલ એવી, બહુ ટેસ્ટી એવી અને આ થાળી લસણ ડુંગળી વગરની હોય છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે ગુજરાતી દાળ મૂકી દઈશું. તો દાળ અને ભાત સૌથી પહેલાં મૂકી દેવાના, ત્યાં સુધીમાં તમે બીજી બધી તૈયારી કરી શકો. હવે જો શ્રાદ્ધ માટે તમે દસ પંદર લોકો માટે આ રીતે દાળ બનાવતા હોય તો પંદર લોકો હોય તો પંદર મુઠ્ઠી, દસ લોકો હોય તો દસ મુઠ્ઠી. હું આ થાળીની રેસિપી પાંચ લોકો માટે બનાવી રહી છું એટલે પાંચ મુઠ્ઠી એટલે કે અડધો કપ જેટલી તુવેરની દાળ લીધી છે અને એને સારી રીતે બે ત્રણ પાણીથી ધોઈ પાણી ક્લિયર થઈ જાય એટલે આપણે એમાં બે કપ જેટલું પાણી સાથે એક નાનું ટમેટું ઉમેરી દઈશું. હળદર અને મીઠું ઉમેરી દાળને આપણે ત્રણથી ચાર વિસલ વગાડી લઈશું. તો અહીંયા જો દાળનું પ્રમાણ વધારે હોય તો તમારે પાંચથી છ વિસલ, અહીંયા દાળનું પ્રમાણ ઓછું છે એટલે ચાર વિસલમાં એકદમ સારી એવી સોફ્ટ બફાઈ જશે. પ્રેશર નીકળે એટલે આ રીતે તમે જોઈ શકો છો દાળ એકદમ સારી રીતે બફાઈ ગઈ છે. હવે આપણે એમાં બે કપ પાણી ઉમેરી દઈશું. તો દોઢથી બે કપ જેટલું પાણી ઉમેરવાનું છે અને આપણે દાળને આ રીતે બ્લેન્ડરના મદદથી મેં એને બ્લેન્ડ કરી રેડી કરી લીધી. હવે ઝટપટ દાળનો વઘાર કરી લઈશું. કડાઈમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે બે ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી દઈશું અને રાઈને ફૂટવા દઈશું. રાઈ જેવી ફૂટી જાય એટલે આપણે એક ટીસ્પૂન જેટલી મેથી, ઓપ્શનલ છે, તમે ઉમેરતા હોય તો ઉમેરવાની, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. એક ટીસ્પૂન જીરું, બે નાના ટુકડા તજના, બેથી ત્રણ લવિંગ, બે સૂકા મરચાં, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને સાથે એક મરચાંના ટુકડા, તો તીખું હોય તો અડધું જ ઉમેરવાનું, મીઠા લીમડાના પાન, થોડા ટમેટાના ટુકડા, તો એક ચોથાઈ જેટલા ટમેટાના ટુકડા આ રીતે ઝીણા ઝીણા કરી ઉમેરી દેવાના અને બે મિનિટ જેવું સાતળી લઈશું. બે મિનિટ થઈ જાય એટલે અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને દાળ જે આપણે બ્લેન્ડ કરીને રેડી કરી છે એ ઉમેરી દઈશું. અને હવે દાળને આપણે ખૂબ જ સારી રીતે દસ મિનિટ જેવી ઉકાળવાની છે. તો જરૂર લાગે દાળ તમને પાતળી ઘરમાં ખવાતી હોય તો એ રીતે તમે પાણી પણ ઉમેરી શકો. સાથે બે ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરી દઈશું અને દાળ એકદમ સારી રીતે ઉકળી જાય એટલે તમે અહીંયા આંબલીનો રસો પણ ઉમેરી શકો, આંબલી ગોળનું પાણી પણ ઉમેરી શકો કે પછી લીંબુનો રસ, તો જે તમારા ઘરમાં વધારે ખવાતું હોય એ રીતે તમારે ઉમેરી દેવાનું. તો દાળને ઉકળતા હવે લગભગ દસ મિનિટ જેવું થઈ ગયું. આપણે એમાં દોઢથી બે ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ અને લીલા ધાણા ઉમેરી દઈશું. ગરમ મસાલો જો તમારે ઉમેરવા હોય તો ઉમેરવાનો, પણ અહીંયા જરૂર નથી. લગ્ન પ્રસંગમાં જે દાળ બને એમાં હોય છે ગરમ મસાલો, પણ આપણે તજ લવિંગમાં વઘાર કર્યો એટલે બહુ ટેસ્ટી એવી દાળ બનશે. તો દાળ બનીને તૈયાર થઈ ગઈ. તો દાળ જ્યાં સુધીમાં બની ત્યાં સુધીમાં સાઈડમાં મેં ભાત પણ મૂકી દીધા અને શાકની તૈયારી કરી લીધી, સાથે દૂધપાકની અને લોટ બાંધી અને ભજીયાની પણ તૈયારી કરી લીધી. હવે અહીંયા ભાત માટે તો તમે અડધો કપ જો દાળ લીધી હોય તો એક કપ તમારે ચોખા લેવાના. તો મેં અહીંયા મેઝરિંગ કપથી જ આ વાટકી ભરી અને ચોખા લીધા છે. એને સારી રીતે બે ત્રણ પાણીથી ધોઈ લઈશું અને એમાં આપણે ત્રણ કપ પાણી ઉમેરી દઈશું. અહીંયા ચોખા પણ તમે મુઠ્ઠીથી લઈ શકો, પણ મોટી મુઠ્ઠી ભરી લેવાના, તો પાંચ મુઠ્ઠી જેટલા ચોખા લેવાના છે. તો મેં અહીંયા ચાર મુઠ્ઠી મેજર કરી છે, પણ એકદમ મોટી મુઠ્ઠી હતી એટલા માટે ચાર મુઠ્ઠી થઈ. ત્રણ કપ મેં પાણી ઉમેરી થોડીવાર પલળવા દીધું અને પછી આ રીતે એને પણ સાઈડમાં ગેસ પર મૂકી દસથી બાર મિનિટ જેવું મીડિયમ ટુ લો ફ્લેમ પર થવા દેવાનું. વચ્ચે તમારે એને ઢાંકી દેવાનું અને પછી એકવાર થઈ જાય એટલે ઢાંકી તમારે પાંચેક મિનિટ જેવા રેસ્ટ થવા દેવાના, એટલે રાઈસ તમારા એકદમ પરફેક્ટ છૂટા છૂટા આ રીતે કડાઈમાં બની તૈયાર થઈ જશે. તો અહીંયા કોઈ પણ રાઈસની વેરાયટી તમે લ્યો તો આ જ રીતે બનાવશો તો આ જ રીતે તમારા રાઈસ બની તૈયાર થઈ જશે. હવે મારા પાસે બે કુકર છે, તો એક ગેસ પર મેં રાઈસ મૂક્યા, દાળ મૂકી અને એક ગેસ પર શાક મૂકી દીધું. તો અહીંયા શાક માટે ત્રણ બટેટાને મેં છાલ ઉતારી અને એના ટુકડા મેં સાઈડમાં કર્યા, ત્યારે સાથે સાથે એનો વઘાર પણ મૂકી દીધો. બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું, એમાં બેથી ત્રણ ટીસ્પૂન જેટલી રાઈ. રાઈ ફૂટી જાય એટલે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી બે સૂકા લાલ મરચાં, મીઠા લીમડાના પાન, હિંગ અને બટેટા તમારે રેડી રાખવાના. એક ટીસ્પૂન જેટલું લાલ મરચું ઉમેરી તરત જ બટેટા ઉમેરવાના. તો આ રીતે મરચું બળી નહીં જાય અને તમે બટેટા ઉમેરી દેશો એટલે કલર શાકનો સારો એવો આવશે.
હવે એક ટીસ્પૂન હળદર, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને લાલ મરચું, જો તમારે વધારે તીખું બનાવવું હોય તો થોડું ઉમેરી દેવાનું. મિક્સ કરી દઈશું અને બે ત્રણ મિનિટ જેવું સાતળી લઈશું. તો આ રીતે એકદમ સારી રીતે બટેટા સતળાઈ જાય એટલે આપણે એક નાના ટમેટાના ટુકડા ઉમેરી દઈશું. સાથે મીઠું સ્વાદ પ્રમાણે દોઢ ટીસ્પૂન જેટલું અને એક ટીસ્પૂન જેટલી ખાંડ કે સાકર, તો ટમેટાની ખટાશ બેલેન્સ કરવા માટે ઉમેરી દેવાનું. એક મિનિટ જેવું સાતળી લઈશું. સતળાઈ જાય એટલે હવે રસો, જો તમારે વધારે રસો જોવે તો બે કપ પાણી અને મીડિયમ એવો રસો જોવે તો દોઢ કપ જેટલું પાણી ઉમેરી દેવાનું. અહીંયા રસો તમારે થોડો જાડો પછી કરવો હોય તો બે કપ જેટલું પાણી ઉમેરવાનું. પછી આપણે એમાં બટેટા થઈ જાય એટલે થોડા મેશ કરી અને શાકનો રસો છે એ ઘટ્ટ એવો થઈ જશે. ઢાંકણ ઢાંકી ત્રણ વિસલ મીડિયમ ફ્લેમ પર મેં કરી લીધા. ત્રણ વિસલ થઈ જાય અને પ્રેશર નીકળે એટલે આ રીતે તમારે શાક ખોલવાનું અને થોડા બટેટા આ રીતે પ્લેટમાં લઈ અને એકદમ સારી રીતે મેશ કરી લેવાના અને એ આપણે આ રીતે પાછા શાકમાં જ ઉમેરી દઈશું અને બે ત્રણ મિનિટ જેવું ઉકળવા દેવાનું છે. લીલા ધાણા ઉમેરાઈ દઈશું અને બે ત્રણ મિનિટ જેવું થશે એટલે રસો તમે જોઈ શકો છો એકદમ આ રીતે ઘાટો એવો રેડી થઈ જશે. તો શાક આપણું બની રેડી થઈ ગયું. સાથે સાથે દૂધપાક એ પણ કુકરમાં બનાવી લેશું. તો એના માટે આપણે ત્રણ ટેબલ સ્પૂન ચોખા, અહીંયા બાસમતી ચોખા લેવાના છે. બીજા કોઈ પણ તમે લઈ શકો પણ બાસમતી ચોખાથી બહુ સારા એવા બનશે. ત્રણ ટેબલ સ્પૂન જેટલા ચોખા મેં લીધા, તમે ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલા પણ લઈ શકો. સારી રીતે ધોઈ દસ મિનિટ જેવા પલાળી દઈશું. સાથે આપણે દસથી બાર જેટલા કાજુ લેશું. કાજુને પણ હલકા ગરમ પાણીમાં દસ મિનિટ જેવા પલાળી દઈશું. તો અહીંયા હવે કાજુ અને ચોખા બેને પલાળતા દસ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે નવી જે ટ્રીક છે એ છે પલાળેલા કાજુ અને પલાળેલા ચોખાની. તો આ રીતે મિક્સર જારમાં પલાળેલા કાજુ દસથી બાર લેવાના છે અને પલાળેલા ચોખા, તો તમે જો ચાર ટેબલ સ્પૂન ચોખા લીધા હોય તો અહીંયા તમારે બે ટેબલ સ્પૂન જેટલા અને જો ત્રણ ટેબલ સ્પૂન લીધા હોય તો એક ટેબલ સ્પૂન જેટલા ચોખા લઈ લેવાના. એમાં એક ચોથાઈ કપ જેટલું નોર્મલ, તો રૂમ ટેમ્પરેચર પર હોય કે હલકું ગરમ હોય એવું દૂધ લઈ અને આપણે એની મિક્સર જારમાં દૂધ સાથે કાજુ, પલાળેલા ચોખા અને દૂધની આવી થીક એવી પેસ્ટ બનાવી લઈશું. તો પેસ્ટ બની રેડી થઈ ગઈ. પલાળેલા જે ચોખા છે એમાંથી આપણે પાણી નિતારી એને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે કુકર લઈ લઈશું. હજી ગેસ મેં ચાલુ નથી કર્યો. તમે બ્રશથી કે આ રીતે કુકરના તળિયે થોડું ઘી લગાવી દેવાનું છે.
ઘી લગાવવાથી તળિયે દૂધપાક છે એ બેસી નહીં જાય અને કુકરમાં એકદમ આસાનીથી તમારો દૂધપાક રેડી થઈ જશે. આ રીતે ઘી લગાવી દો એટલે પલાળેલા અને નિતારેલા ચોખા ઉમેરી દઈશું અને ગેસની આંચ સ્લો પર આપણે ચાલુ કરી દઈશું. તો આ રીતે પલાળેલા નિતારેલા ચોખા ઉમેરી દઈશું. આ રીતે અડધી ટીસ્પૂન જેટલું ઘી મેં વાપર્યું છે આ રીતે લગાવવા માટે અને એમાં પલાળેલા નિતારેલા ચોખા ઉમેરી અને આપણે એને એક મિનિટ જેવા શેકી લેશું. એટલે ઘીનું ચોખા પર એક કોટિંગ આવી જશે, ચોખા ચીપકશે પણ નહીં અને તળિયે બેસશે પણ નહીં. એટલે આ રીતે ઘીમાં હલકું તમારે એને સાતળી લેવાનું. પછી એમાં આપણે એક લીટર ફૂલ ફેટ દૂધ, મલાઈ કાઢ્યા વગરનું તમારે એક લીટર ફૂલ ફેટ દૂધ લેવાનું છે, એટલે દૂધપાક તમારો એકદમ ઘટ્ટ બનશે. સાથે આપણે એમાં ચાર ટેબલ સ્પૂન જેટલી ચારોળી, વધુ ઓછું તમારા હિસાબે તમે કરી શકો છો, પણ દૂધ પાકમાં ચારોળી જરૂરી છે. ચારોળીથી એનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. અને હવે આ રીતે ચલાવતા રહી દૂધમાં ઉભરો આવવાની તૈયારી હોય ત્યાં સુધી આપણે દૂધને ગરમ કરવાનું છે. તો આ રીતે શરૂઆતમાં આપણે ચોખા ઉમેર્યા છે એ આપણે એને ગરમ દૂધમાં થોડીવાર માટે થવા દેવાના છે. ચોખા છે એ પલાળ્યા છે, આપણે થોડા સાતળ્યા હલકા, અને હવે આ રીતે દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી થવા દેશો એટલે ચોખા છે એ બહુ જલ્દીથી થઈ જશે. અને પછી જ્યારે કુકરનું ઢાંકણ આપણે બંધ કરીએ ત્યારે જ આપણે એમાં સાકર ઉમેરીશું, એટલે આપણો દૂધપાક ઘટ એવો રેડી થઈ જશે. હવે આ રીતે એક ચપટી જેટલું કેસર હલકા ગરમ દૂધમાં મેં દસ મિનિટ જેવું પલાળ્યું હતું એ ઉમેરી દીધું, મિક્સ કરી દઈશું. અને હવે લગભગ દૂધમાં હવે ઉભરો આવવાની તૈયારી થાય તો તમને લાગે કે દૂધ હવે એકદમ ગરમ એવું થઈ ગયું, ત્યારે આપણે ચોખા અને જે કાજુની પેસ્ટ છે એ આ રીતે ચલાવતા રહી અને બધી જ ઉમેરી દઈશું. એક બે મિનિટ જેવું થવા દેશું. દૂધ હવે ઘટ્ટ થવા લાગ્યું છે, તો હવે આપણે એમાં સાકર, તો છ ટેબલ સ્પૂન કે પછી એક ચોથાઈ કપ જેટલી આપણે સાકર ઉમેરી દઈશું. સાકર કે ખાંડ ગમે તે ઉમેરી શકો, પણ સાકર વધારે ગુણકારી એટલે એ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. અને હવે આ રીતે આપણે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરીશું. તો અહીંયા તમારે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની. પ્રેશર કુકરના ઢાંકણ પર આ રીતે વિસલનો જે ભાગ હોય, નીચેનો ભાગ, એના પર આ રીતે ઘીનું તમારે એક કોટિંગ લગાવી દેવાનું. સારા પ્રમાણમાં ઘી લગાવવું જરૂરી છે. અને પછી આપણે કુકરનું ઢાંકણ બંધ કરી ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી ત્રણ વિસલ સ્લો ફ્લેમ પર થવા દઈશું. જો તમને લાગે કે દૂધ ઉભરાય એમ છે, બે વિસલ પછી ગેસની આંચ બંધ કરવાની અને પછી પાછો ગેસ ચાલુ કરી અને પાછું એક વિસલ વગાડવાનું. તો આ રીતે ત્રણ વિસલ થઈ ગયા, ગેસની આંચ મેં બંધ કરી દીધી. હવે પ્રેશર નીકળવા દેશું. અહીંયા જો તમારા પાસે ઊંડું કુકર હોય તો એ લેવાનું. મારા પાસે આ જ કુકર હતું તો આમાં પણ ઉભરાયું નથી, તો ઊંડું કુકર લેશો તો બિલકુલ દૂધ ઉભરાશે નહીં. હવે આપણે આ રીતે પાંચ જેટલી એલચી, તો પ્રેશર નીકળે ત્યાં સુધીમાં બીજી તૈયારી કરી લઈશું. પાંચ જેટલી એલચીનો પાવડર આ રીતે કરી લઈશું. હવે કુકરમાંથી પ્રેશર નીકળી ગયું, તો આ રીતે તમે જોઈ શકો છો હલકું દૂધ ઉભરાયું છે, બહુ દૂધ પણ નથી ઉભરાયું. તો કુકરના માત્ર ત્રણ વિસલ અને દૂધપાક આપણો તૈયાર. આ રીતે મિક્સ કરી દઈશું અને હવે ગરમ ગરમ હોય દૂધપાક ત્યારે જ આપણે એમાં કાજુ, બદામ અને પિસ્તા, આ રીતે દૂધપાક તમે જોઈ શકો છો એકદમ ઘટ એવો થઈ ગયો. ચોખા આ રીતે તમારે ચેક કરી લેવાના, એકદમ સોફ્ટ એવા થઈ ગયા. તો ત્રણ વિસલમાં એકદમ સારા એવા થઈ જશે. તમારે ચાર વિસલ કરવા હોય તો ચાર વિસલ કરી શકો, જો વધારે ઘટ્ટ દૂધપાક તમને જોવે તો. હવે ગરમ ગરમ હોય ત્યારે જ એમાં બે ટેબલ સ્પૂન કાજુના સ્લાઇસ, બે ટેબલ સ્પૂન બદામના સ્લાઇસ અને એક ટેબલ સ્પૂન જેટલા પિસ્તાના સ્લાઇસ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ગરમ ગરમ હશે એટલે કાજુ, બદામ, પિસ્તાના સ્લાઇસ સોફ્ટ થઈ જશે. સાથે આપણે આ રીતે દૂધપાકમાં ફ્લેવર માટે લાસ્ટમાં જ આપણે એલચીનો પાવડર અને જાયફળનો પાવડર ઉમેરવાનો, એટલે એનાથી બહુ ફ્રેશ એવો ફ્લેવર આવશે. તો જો કુકરમાં આપણે બધી સામગ્રીઓ ઉમેરીએ ત્યારે જ જો ઉમેરી દેશો તો ફ્લેવર વહી જાય છે. એટલે તમારે આ રીતે જ્યારે સર્વ કરવાનો હોય એના થોડા ટાઈમ પહેલાં એલચીનો પાવડર એક ટીસ્પૂન જેટલો અને અડધીથી એક ચોથાઈ ટીસ્પૂન જેટલો જાયફળનો પાવડર આ રીતે ઉમેરી દેવાનો. તો સૌથી પહેલાં મેં દૂધપાક કુકરમાં મૂકી દીધો હતો અને બીજા કુકરમાં શાક અને દાળ મૂકી દીધા, એટલે આ બધું એકસાથે તમે રેડી કરી શકશો. તો દૂધપાક આપણો તૈયાર છે. હવે ઝટપટ kobi no sambharo. તો આ રીતે મેં વચ્ચે જ્યારે મને ટાઈમ મળ્યો ત્યારે મેં કોબી આ રીતે એકદમ ચોપ કરી લીધી. તો લગભગ અઢીસો ગ્રામ જેટલી કોબી આ રીતે ચોપ કરી લેવાની, એમાં મીઠું ઉમેરી દેવાનું અને પછી આ રીતે કોબીને ચોળી લેવાની, એટલે મીઠું એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. મિક્સ થઈ જાય એટલે પાંચ મિનિટ જેવું સાઈડમાં મૂકી બીજું બધું મેં આ રીતે રેડી કરી લીધું છે. તો ગાજર, કેપ્સિકમ, કાકડી, કાકડી ઓપ્શનલ છે, નાનું ટમેટું, થોડા લીલા મરચાં અને મીઠા લીમડાના પાન. આ રીતે કોબીને પાંચ મિનિટ પછી રેસ્ટ થવા દેશો એટલે આ રીતે એમાંથી પાણી, તો આ રીતે નીચોવશો એટલે એકદમ પાણી આ રીતે કોબીમાંથી નીકળશે.
અને એને આપણે એક બીજી પ્લેટમાં લઈ લઈશું. આ રીતે બધી કોબીને એકદમ સારી રીતે નીચોવી લઈશું અને કોબીને આપણે આ રીતે બધી જ રેડી કરી લેવાની. જે કોબીનું પાણી નીકળે એ ન્યુટ્રિશનવાળું હોય એટલે ઢાળમાં એ પાણી મેં ઉમેરી દીધું, એટલે મીઠું પણ એમાં બેલેન્સથી તમારે ઉમેરવાનું. હવે કોબીનો સંભારાનો વઘાર કરીશું. એના માટે એક પેનમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તો સંભારામાં તેલનું પ્રમાણ વધારે હોય તો તમે વધારે પણ લઈ શકો. તેલ ગરમ થઈ જાય એટલે બેથી ત્રણ ટીસ્પૂન જેટલી રાઈ, રાઈને ફૂટવા દેશું. રાઈ જેવી ફૂટવા લાગે એટલે આપણે એમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન જેટલી હળદર, એકથી બે લીલા મરચાંના ટુકડા મોળા લેવાના. sambharo બહુ તીખો નથી હોતો. મીઠા લીમડાના પાન અને એક ગાજરના ટુકડા આ રીતે લાંબા સ્લાઇસ કરી ઉમેરી દેવાના અને ગાજરને આપણે બે ત્રણ મિનિટ માટે સાતળી લેવાનું છે. તો અહીંયા સંભારામાં ગાજર સૌથી હાર્ડ હોય એટલે એને પહેલાં ઉમેરી સાતળી લેવાના. જેવા ગાજર સતળાઈ જાય એટલે આપણે એમાં કેપ્સિકમ ઉમેરી દઈશું અને એને એક મિનિટ જેવા સાતળી લઈશું. તો આ રીતે કેપ્સિકમને પણ થોડા સતળાતા કોબી કરતાં વધારે ટાઈમ લાગે એટલે એ પહેલાં તમારે ઉમેરી દેવાનું. હવે કોબી ઉમેરી દઈશું અને એક મિનિટ જેવું હાઈ ફ્લેમ પર કોબીને પણ થવા દઈશું. તો કોબી આપણે ક્રન્ચી રહે એ રીતે sambharo તમારે બનાવવાનો. આ રીતે કોબીનું પાણી તમે મીઠું ઉમેરી અને જો આ રીતે તમે નીચોવશો નહીં તો sambharo તમારો ભીનો ભીનો થશે, પાણી પાણી છૂટું પડશે, sambharo રેડી થશે એટલા માટે. હવે એક ટીસ્પૂન જેટલી ખાંડ અને એક ચોથાઈ ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરીશું. તો કોબીમાં મીઠું હતું, બીજી બધી સામગ્રીઓ પ્રમાણે મીઠું બેલેન્સ કરવાનું છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને હવે અડધું નાનું ટમેટું અને એક કાકડી. કાકડી ઓપ્શનલ છે, તમને જો ન ફાવે તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને એક મિનિટ જેવું થવા દઈશું. તો આ રીતે એકદમ સારી રીતે sambharo આપણો થઈ ગયો. અને લાસ્ટમાં લીલા ધાણા ઉમેરી દઈશું. અહીંયા ખટાશ તમે ટમેટું ઉમેર્યું છે એટલે લીંબુ ઉમેરવાની જરૂર નથી. તમારે અહીંયા મીઠું અને ગળપણ અને ટમેટું ત્રણેય પ્રોપર ઉમેરશો તો sambharo બહુ ટેસ્ટી એવો બનશે. તો sambharo તૈયાર છે. હવે દૂધપાક સાથે હંમેશા masala puri કે સાદી પૂરી ગમે તે બનાવી શકો. તો આપણે masala puri બનાવીશું. એના માટે એક બોલમાં બે કપ ઘઉંનો લોટ એટલે કે રોટલીનો લોટ ઉમેરી દઈશું. એમાં બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે દોઢ ટીસ્પૂન જેટલું, એક ટીસ્પૂન જેટલો અજમો ઉમેરી દઈશું. સાથે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી, તો તમારે જેટલી ઉમેરવી હોય એટલી તમે ઉમેરી શકો.
અને બે ટીસ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે થોડું થોડું પાણી ઉમેરી અને આપણે તો થોડો સ્ટીફ લોટ જ રાખવાનો છે. તો રોટલીના લોટથી કઠણ લોટ આપણે જ્યારે આ રીતે વણીએ ત્યારે તમને લોટની જરૂર ન પડે એટલો કઠણ રાખવાનો. એક કપથી થોડું ઉપર મને પાણીની જરૂર પડી અને મેં આવો લોટ બાંધી રેડી કરી લીધો. લોટને ખૂબ જ સારી રીતે થોડું અમથું તેલ ઉમેરી મસળી લઈશું અને પછી લોટને ઢાંકી તમારે એને સૌથી પહેલાં લોટ બાંધી ઢાંકી મૂકી દેવાનો જ્યારે તમને ટાઈમ મળે ત્યારે. અને જ્યારે પૂરી વણશો ત્યારે પૂરી એકદમ સોફ્ટ પણ થશે, સાથે બધી જ પૂરી તમારી ફૂલશે. તો સૌથી પહેલાં મેં લોટ બાંધી દીધો હતો. તો હવે લોટને રેસ્ટ થતાં લગભગ વીસેક મિનિટ જેવું થઈ ગયું. પછી લોટને પાછો આપણે થોડો મસળી લઈશું. મસળાઈ જાય એટલે આપણે એમાંથી એક સરખા લુવા કરી લઈશું. તો તમારે જેટલી નાની મોટી પૂરી બનાવવી હોય એ રીતે લુવો લઈ લઈશું. આ રીતે ખૂબ જ સારી રીતે મસળી થોડું પાટલી વેલણ પર તેલ લગાવી અને મીડિયમ થીક એવી પૂરી વણી લઈશું. તો આવી પૂરી તમારે વણવાની છે એટલે પૂરી તમારી ફૂલશે. બહુ પાતળી નથી કરી લેવાની, બહુ પાતળી કરી નાખશો તો પણ પૂરી તમારી ફૂલશે નહીં. તો આ રીતે તો ચાર પાંચ પૂરીઓ એકસાથે વણી લેવાની, પછી લુવા તૈયાર હોય એટલે તમારે એને તળતી જવાની અને સાથે વણતા જવાનું. તો આ રીતે હવે તળવા માટે પણ તેલ એકવાર ગરમ થઈ જાય એટલે ગરમ તેલમાં પૂરી ઉમેરવાની, હલકી આ રીતે પ્રેસ કરવાની એટલે ફૂલી જશે. ફૂલી જાય એટલે એને ફ્લિપ કરવાની અને પાછું તમારે એને થોડી સેકન્ડો માટે હાઈ ફ્લેમ પર જ ફ્રાય કરવાનું અને પછી આ રીતે મીડિયમ ફ્લેમ પર આવી પૂરી થઈ જાય એટલે તમારે કાઢી લેવાની. તો આ રીતે એક એક પૂરી તમારી ફૂલશે. તો બહુ પાતળી પણ નહીં કરી નાખવાની પૂરી. જો તમને લાગે ફૂલતી નથી તો તમે થોડી પાતળી કરી નાખતા હશો તો તમે પાછું આ રીતે ધ્યાન રાખી બધી જ ફૂલેલી ફૂલેલી પૂરીઓ બનાવી શકશો. હવે આપણે bhajiya બનાવી લેશું. અહીંયા હું દૂધી બટેટાના bhajiya કે તમે ગોટા પણ કહી શકો, બહુ ટેસ્ટી એવા બને છે. એના માટે દોઢસોથી બસો ગ્રામ જેટલી દૂધી તો મેં છાલ ઉતારી લીધી અને પછી આપણે એને મોટું ગ્રેટર હોય એનાથી આ રીતે ખમણી લઈશું. દૂધી ખમણાઈ જાય એટલે એક બટેટું લઈ લઈશું, એને પણ આપણે ખમણી લઈશું. બટેટું ખમણાઈ જાય એટલે એક નાનો ટુકડો આદુનો, એને પણ તો આ રીતે નાનો ખમણીનો ભાગ હોય એનાથી આપણે ખમણી લઈશું. તો અહીંયા આદું ઉમેરશો તો બહુ સારો એવો ટેસ્ટ આવશે. હવે આ રીતે બધું ખમણાઈ જાય એટલે તરત જ આપણે એમાં બીજી સામગ્રીઓ ઉમેરી દઈશું. તો સૌથી પહેલાં એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું કે પછી સ્વાદ પ્રમાણે એક ટીસ્પૂન જેટલો અજમો, બે ટીસ્પૂન જેટલા ધાણા આ રીતે અધકચરા વાટેલા મેં ઉમેરી દીધા, એક ટીસ્પૂન વરિયાળી, સાથે મરીનો પાવડર. તો બધું તમે એકસાથે અધકચરું વાટીને પણ ગોટાની જેમ ઉમેરી શકો. મેં બધું અલગ અલગ ઉમેર્યું છે. અડધી ટીસ્પૂન જેટલા અધકચરા વાટેલા મરી, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા ઉમેરી અને બધી સામગ્રીઓ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. મીઠું આ રીતે દૂધી સાથે ઉમેરશો એટલે એનું પાણી થશે, એમાં જ આપણે આપણું બેટર બનાવીશું. હવે આ રીતે બેથી ત્રણ લીલા મરચાં કે તીખાશ તમને જોવે એ રીતે ઉમેરી દેવાના છે. સ્લાઇસ કરી કે રિંગ કરી આ રીતે પેસ્ટ પણ ઉમેરી શકો. હવે થોડો થોડો કરી દોઢથી પોણા બે કપ જેટલો બેસન, તો આ રીતે પહેલાં મેં એક કપ જેટલો ઉમેર્યો, મિક્સ કર્યો, પાછો અડધો કપ જેટલો ઉમેર્યો અને મિક્સ કરી દઈશું. તો અહીંયા ધ્યાન રાખવાનું છે, લોટ માત્ર જરૂર પડે એટલો જ ઉમેરવાનો છે, બહુ વધારે નથી ઉમેરવાનો. તો ગોટા ખાવામાં બહુ ટેસ્ટી એવા, એટલે bhajiya તમારા બહુ સારા એવા બનશે. મીઠું થોડું મેં અહીંયા બેલેન્સ કર્યું, મને ઓછું લાગ્યું એટલે એક ચપટી જેટલી ખાંડ ઉમેરી દઈશું અને થોડા લીંબુના રસના ટીપા ઉમેરી દઈશું. મિક્સ કરી અને આપણે એમાં બે ટીસ્પૂન જેટલું તેલ અને એક ચપટી જેટલા ખાવાના સોડા ઉમેરી દઈશું. તો એક ચપટી જેટલા જ ઉમેરવાના છે, વધારે નથી ઉમેરવાના. મિક્સ કરી દઈશું. બેટર આપણું તૈયાર છે. તો આ રીતે હવે તમારે એક એક બેટરનું ગોટું આ રીતે લેવાનું અને એને ગરમ તેલમાં ડ્રોપ કરવાનું. તો મેં પૂરી તળી ત્યારે સાથે સાથે એ જ તેલમાં bhajiya પણ તળી રેડી કરી લીધા. તો આ રીતે જેટલા bhajiya આવે એટલા કઢાઈમાં ઉમેરવાના છે. તો એકવાર તેલ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ bhajiya તળો ત્યારે મીડિયમ કરવાની છે. મીડિયમ ફ્લેમ પર તમારે એને તળવાના છે. તો એક મિનિટ જેવા એને તળી ફ્લિપ કરવાના અને પાછા તમારે એને એક મિનિટ જેવા તળી અને પછી કાઢી લેવાના. બેથી ત્રણ મિનિટ જેવું લાગશે bhajiya છે એ અંદર સુધી પ્રોપર કૂક થાય એટલે મીડિયમ ફ્લેમ પર જ તમારે ફ્રાય કરવાના છે. હલકા ગોલ્ડન થાય એટલે આપણે એને કિચન પેપર પર કાઢી લઈશું અને એ જ રીતે આપણે બીજા બધા bhajiya પણ તળી લઈશું. bhajiya જ્યારે સર્વ કરવા હોય ત્યારે જ કડાઈમાં ઉમેરવાના, તો એનો ટેસ્ટ વધારે સારો આવશે. તો હવે શ્રાદ્ધની થાળી તૈયાર થઈ ગઈ. મેં પાપડ પણ સાઈડમાં થોડા તળી લીધા છે. તો સૌથી પહેલાં આપણે દૂધપાક, તો આ રીતે કુકરમાંથી ગરમ ગરમ હતો ત્યારે જ મેં આ રીતે એક બાઉલમાં કાઢી લીધો. તો આ રીતે તમારે પાંચ બાઉલથી આ સાત આઠ જેટલા બાઉલ થશે, કોઈને વધારે પીવો હોય તો વધારે પણ બને. તો આ રીતે નાની એવી વાટકી જેટલો જ મેં આ રીતે હું સર્વ કરી રહી છું. સાથે bateta nu shaak એ પણ ચારથી પાંચ લોકો માટે બની જાય એ જ રીતે મેં બનાવ્યું છે. ગુજરાતી દાળ, તો અહીંયા દાળમાં તમારે મીઠું અને ગળપણ અને ખટાશ ત્રણેય જો બરાબર રાખશો તો લગ્ન પ્રસંગ જેવી જ ખાટી મીઠી ગુજરાતી દાળ તમારી બનશે.
sambharo સર્વ કરી દઈશું અને રાઈસને પણ મેં એક વાટકીમાં આ રીતે પ્રેસ કરી ભરી દીધા છે, એટલે રાઈસ પણ એકદમ સારી રીતે પ્રોપર તમે પ્લેટિંગ કરી શકો. તો હવે આપણે થાળીમાં બધી સામગ્રીઓ ગોઠવી દઈશું. તો અહીંયા મેં ઝટપટ બની જાય, ઓછી મહેનત હોય એ રીતે થાળી બનાવી છે. તમે રીંગણા bateta nu shaak કે કોઈ પણ રસાવાળું બીજું શાક પણ બનાવી શકો. તો bateta nu shaak જ બહુ જલ્દી બની જાય, સાથે sambharo પણ બહુ જલ્દી બની જાય, કુકરમાં દૂધપાક પણ બહુ જલ્દી બની જાય. તો આ રીતે બે કુકર લેશો તો દાળ અને શાક બનશે ત્યાં એક કુકરમાં તમારો દૂધપાક બની જશે, sambharo તમે સાઈડમાં બનાવી શકશો અને લોટ સાથે આ રીતે bhajiya નું બેટર રેડી કરશો એટલે ત્રીસથી ચાલીસ મિનિટમાં તમારી થાળી બની તૈયાર થઈ જશે. બહુ ટેસ્ટી એવી. તો સલાડની પણ અલગથી તમારે જરૂરી નથી, આપણે sambharo બનાવ્યો એટલે. અને સાઈડમાં મેં પાપડ પણ તળી લીધા. તમે આમાં મરચાં પણ અને અથાણું પણ સર્વ કરી શકો છો. તો આ રીતે જો તમે ક્યારેય થાળી ન બનાવી હોય તો મહેમાનો માટે પણ તમે આ થાળી બનાવી શકો, શ્રાદ્ધમાં પણ બનાવી શકો. તો એકવાર આ રીતે થાળીની રેસીપી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસીપીઓ કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.